Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, તમે મારા પ્રિય વિદ્યાર્થીઓ છો, તો તમારા માટે આજે આપણે મારા દ્વારા જે છ પ્રશ્નપત્રનો પેપર સેટ તૈયાર કરવામાં આવ્યો હતો એમાંથી તમને આજે પ્રશ્નપત્ર એકનો વિભાગ એ અને વિભાગ બીનું સોલ્યુશન હું કરાવવાની છું. બીજું, તમારા માટે હું આટલું ફ્રીમાં આપું છું અને બધા વિડીયો આખું તત્વજ્ઞાન ફ્રીમાં પડ્યું જ છે. તમે બધાએ વિડીયો જોયા છે એટલે તો તમે મોજથી ભણો છો અને મોજથી મને કોમેન્ટ કરો છો. મારા વાલા વિદ્યાર્થીઓ, એક વાત તમને જણાવી દઉં કે ઘટે તો જિંદગી ઘટે, પણ મારા વિદ્યાર્થીઓની કોમેન્ટો ના ઘટવી જોઈએ. મારા વિદ્યાર્થીઓ એટલી સરસ મજાની કોમેન્ટો કરે છે. બધા જ વિદ્યાર્થીઓને દિલથી thank you, દિલથી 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 thank you and very much. હવે આજ પણ તમે બધા વિદ્યાર્થીઓ સરસ મજાની કોમેન્ટ કરી દેજો. હા, ઓકે, કે એવું ન પડે, તમે મારા વિદ્યાર્થીઓ છો ને. હા, ચલો આપણે શરૂઆત કરીશું આપણા પેપર સેટની. તમે અહીંયા જોઈ શકો છો, સરસ મજાનો તત્વજ્ઞાનનો પેપર સેટ તૈયાર કર્યો છે. છ પ્રશ્નપત્ર આપેલા છે અને આ છ પ્રશ્નપત્રમાંથી આજે આપણે પ્રશ્નપત્ર એકનો વિભાગ એ અને વિભાગ બીનું સોલ્યુશન કરવાના છીએ. વિદ્યાર્થીઓ, તમે જો પેપર સેટ મેળવવા માંગતા હોય તો તમે આપણું Aryan classes એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે અને ત્યાં જઈને તમે પેપર સેટ પરચેજ કરી અને ભણી શકો છો. ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાયા છે, તમે હજુ નથી જોડાયા તો જોડાઈ શકો છો. છ એ છ પ્રશ્નપત્રના પેપર સોલ્યુશન ક્યારના પણ પૂરા કરી દીધા છે, ઘણા બધા વિદ્યાર્થીઓએ કરી જ દીધા છે. તમે હજુ બાકી હોય અને શોર્ટ ટાઈમમાં ફટાફટ તમે જો પેપર સોલ્યુશન કરીને તમારું તત્વજ્ઞાનમાં બેસ્ટ રિઝલ્ટ લાવવા માંગતા હોય તો તમે આટલું કામ કરી શકો છો. તમે સો ટકા મારી પર વિશ્વાસ કરી શકો છો. અહીંયા આપેલ દરેકે પ્રશ્નોમાંથી તમને તમારી એક્ઝામની અંદર બેઠે બેઠા પ્રશ્નો જોવા મળશે વિથ my guarantee. ચલો શરૂઆત કરીશું, આપણે વિભાગ એ ઉપર જઈશું. ચાલો વિદ્યાર્થીઓ, વિભાગ એની અંદર એકથી વીસ સુધીના પ્રશ્નો આપેલા છે અને તમને ખબર છે કે આપણો વિભાગ એ વીસ ગુણનો છે, એક પ્રશ્નનો એક માર્ક્સ છે. ચલો પ્રશ્ન નંબર એક છે, તત્વજ્ઞાન અઘરો વિષય નથી, આ વિધાન કયા પ્રકારનું છે? હવે આટલું જોવે ને એટલે ફટાફટ લખી દે સાદું વિધાન, પણ આ નથી એ કોણ જોશે એ તમારે નહીં જોવાનું. હમ તો તત્વજ્ઞાન અઘરો વિષય નથી, તો જો આ નથી એ કોનું શબ્દ જૂથ છે આપણને ખબર હોવી જોઈએ. તો નથી એ નિષેધનું શબ્દ જૂથ છે, તો નિષેધ એ આવે તો પછી પતી ગયું વાત. તો શું આવે? સંયુક્ત વિધાન આવશે. જવાબ શું આવશે? સંયુક્ત વિધાન. ચલો પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કયું વિધાનનું રૂપ સ્વવ્યાઘાતી છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, કરી લેજો. ઓકે, તો પી સમુચય નિષેધ પી, યાદ રહેશે, પી સમુચય નિષેધ પી. ઓકે, ચલો પ્રશ્ન નંબર ત્રણ, આધાર વિધાનોના એક સમુચયમાંથી શું નિષ્પન્ન થાય છે? હવે ઉપર આધાર વિધાનો હોય તો એમાંથી શું નિષ્પન્ન થાય? ફલિત વિધાનને નિષ્પન્ન કરી શકાય છે.
ચાલો ત્યાંથી આગળ વધીએ. પ્રશ્ન નંબર ચાર, દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી હોય છે? તો કોઈ પણ દલીલ હોય એમાં ફલિત વિધાનની સંખ્યા એક જ હોય છે. પ્રશ્ન પાંચ, રૂપલક્ષી સાબિતીમાં ત્રાંસી લીટી આગળ લખવામાં આવતો પી શેનો નિર્દેશ કરે છે? તો આપણને ખબર હોવી જોઈએ જે પી છે તો પી શેનો નિર્દેશ કરે? આધાર વિધાનનો નિર્દેશ કરે છે. ચલો ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર છ, જો જો નિષેધ કૌંસમાં એક્સ સમુચ્ચય વાય શરતી ઝેડ અને નિષેધ ઝેડ એ બે વિધાનો આપેલા હોય તો એમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય છે? વિદ્યાર્થીઓ, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા શરતી છે અને અહીંયા નિષેધ કર્યું છે. તો શરતી હોય અને નિષેધ હોય એ કયો નિયમ આવે? એમટીનો નિયમ આવે. અને એમટીના નિયમની અંદર તમે અહીંયા જો નિષેધ ઝેડ આપેલું છે તો હવે આ પી વિધાન છે આપણું અને આ ક્યુ વિધાન છે, તો પી વિધાનનો શું થાય છે? નિષેધ થાય છે. તો પી વિધાનમાં છે કોણ? નિષેધ એક્સ સમુચય વાય. તો એક વખત નિષેધ આવશે અને એક વખત નિયમનો નિષેધ આવશે, એટલે જવાબ આપણો શું થશે? ડબલ નિષેધ એક્સ સમુચયને વાય. એ વિધાનને આપણે નિષ્પન્ન કરી શકીએ છીએ. ચલો પ્રશ્ન નંબર સાત, ચાર પદવાળા સંવિધાનમાં કેવા પ્રકારનો દોષ થાય છે? તો ચાર પદ સંવિધાનમાં આવે એ સંવિધાનમાં પદ ચતુષ્ટયનો દોષ થાય છે. ચલો પ્રશ્ન નંબર આઠ, માન્ય રૂપવાળા હા હન ભેદમાં સાધ્ય વિધાન કયું છે? અહીંયા ખાસ ધ્યાન રાખજો, જો હા હન ભેદમાં સાધ્ય વિધાન કીધું છે તો સાધ્ય વિધાન હંમેશા પહેલું જ હોય. તો અહીંયા હા હનમાં પહેલું કોણ છે? હા છે. તો આપણો જવાબ શું આવશે? હા. હા કીધું છે એટલે સાધ્ય વિધાન કીધું છે એટલે જવાબ આવશે હા. જો તમને અહીંયા પક્ષ વિધાન કીધું હોય તો પક્ષ વિધાન વચ્ચે હોય તો વચ્ચેવાળું જે હોય તમારો જવાબ, તો જવાબ હ આવે. જો તમને અહીંયા ફલિત વિધાન પૂછ્યું હોત તો ફલિત વિધાન હંમેશા ત્રીજા નંબરે હોય, છેલ્લે હોય, તો તમારો જવાબ ન આવત. પણ ખાસ કરીને સાધ્ય વિધાન પૂછાય છે, પણ અમે તમને જાણકારી માટે સમજાવી દીધું. ચાલો ત્યાંથી આગળ જઈએ. અનિવાર્ય શરતોનો સમુચય એટલે શું? તો અનિવાર્ય શરતોનો સમુચય એટલે પર્યાપ્ત શરત. ચલો પ્રશ્ન નંબર દસ, કઈ વ્યાપ્તિ કાર્યકારણ સંબંધ સ્થાપે છે? તો આપણને ખબર છે વૈજ્ઞાનિક વ્યાપ્તિ કાર્યકારણ સંબંધ સ્થાપે છે. એટલે અવૈજ્ઞાનિક વ્યાપ્તિ તો આવતી જ નહીં, તો આ ઓપ્શન આમનામ જતો રહે, નિગમને જતો રહે. બે વધ્યો. હવે આપણને એ તો ખબર હોય કે સાદી ગણનામૂલક વ્યાપ્તિમાં કાર્યકારણ સંબંધ સ્થપાતો નથી, તો એક જ જવાબ વધે છે, વૈજ્ઞાનિક વ્યાપ્તિ. ચાલો પ્રશ્ન નંબર અગિયાર, અનુમાન પ્રમાણ કયા પ્રમાણ પર આધારિત છે? તો અનુમાન પ્રમાણ એ પ્રત્યક્ષ પ્રમાણ પર આધારિત છે. પ્રશ્ન નંબર બાર, પંચાવયી અનુમાનનો કયો અવયવ અનુમાનની ક્રિયાનું પરમ ફળ છે? શું આવશે? નિગમન. શું આવશે? નિગમન. ચલો પ્રશ્ન નંબર તેર, કયા ધનને શ્રેષ્ઠ ધન કહ્યું છે? તો વિદ્યારૂપી જે ધન છે એને શ્રેષ્ઠ ધન કહેવામાં આવે છે. ચાલો પ્રશ્ન નંબર ચૌદ, મૂલ્યલક્ષી વિધાનોની વિશેષતા કઈ છે? તો મૂલ્યલક્ષી વિધાનોની વિશેષતા થશે વ્યક્તિગત પસંદગી. પ્રશ્ન નંબર પંદર, રિલિજિયન શબ્દનો અર્થ શું થાય છે? તો રિલિજન શબ્દનો અર્થ થાય છે ફરી બાંધવું. પ્રશ્ન નંબર સોળ, નિરંતર પ્રાર્થના કરતા રહો આ આજ્ઞા કયા ધર્મમાં છે? તો નિરંતર પ્રાર્થના કરતા રહો એવું કોણ કહે છે? તો એવું બાઇબલ કહે છે.
ચલો પ્રશ્ન નંબર સત્તર, જગતમાં વિદ્યમાન મુખ્ય ધર્મોની સંખ્યા કેટલી છે? કેટલી છે? અગિયાર છે. ઓકે my dear student, ખાસ તમને બધાને કહી દઉં છું કે સરસ મજાની કોમેન્ટ કરજો. તમારી એક કોમેન્ટથી મને બહુ જ આત્મવિશ્વાસ આવે છે અને તમારા માટે અવનવા વિડીયો બનાવવાનો ઉત્સાહ પણ આવે છે. તો આ ધર્મનું કામ તમે કરી લેજો. ઓકે, પ્રશ્ન નંબર અઢાર, હિન્દુ ધર્મનો ઉદ્ભવ ક્યાં થયો છે? તો હિન્દુ ધર્મ આપણને યાદ હોવું જોઈએ ભારતમાં. હવે આવું ના શીખવાડવું પડે હો, તમે બારમામાં ભણો છો. હા, ચલો પ્રશ્ન નંબર ઓગણીસ, મહર્ષિ પતંજલિના મતે યોગનું લક્ષણ શું છે? જણાવો. તો યોગનું લક્ષણ શું આવશે? યોગ, ચિત્ત, વૃત્તિ, નિરોધ. જો અહીંયા અવિરોધ છે, વિરોધ છે અને અહીંયા નિરોધ છે, તો ખાસ ધ્યાન રાખશો, પરીક્ષામાં ભૂલથી અવળું ટીક ના થઈ જાય. ચલો પ્રશ્ન નંબર વીસ, અષ્ટાંગ યોગમાં બહિરંગો કેટલા છે? તો બહિરંગો કે તો પાંચ આવશે, અંતરંગો કે તો ત્રણ આવશે. બહિરંગો પૂછે કયા કયા? તો યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર. અંતરંગો પૂછે તો ધારણા, ધ્યાન અને સમાધિ. ઓકે, બધી. ચાલો ત્યાંથી આગળ જઈએ વિભાગ બી ઉપર. ચલો વિભાગ બીમાં એકવીસથી ત્રીસ સુધીના પ્રશ્નો છે અને દરેકનો તમને એક ગુણ એટલે દસ ગુણનો વિભાગ બી હોય છે. પ્રશ્ન નંબર એકવીસ, અર્વાચીન તર્કશાસ્ત્રને કયા નામથી ઓળખાય છે? તો હું બોલી જાઉં છું, લખતી નથી. ઓકે, તો અર્વાચીન તર્કશાસ્ત્ર પ્રતીકાત્મક અથવા પ્રાતિક તર્કશાસ્ત્ર તરીકે ઓળખાય છે. ચાલો પ્રશ્ન નંબર બાવીસ, દલીલના પ્રામાણ્યનો નિર્ણય શેના પર આધારિત હોય છે? તો દલીલના પ્રામાણ્યનો નિર્ણય તેના રૂપ ઉપર આધારિત હોય છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, એચએસના નિયમનું નામ લખો. તો એચએસના નિયમનું નામ શું થશે? સોપાધિક સંવિધાનને લગતો નિયમ. પ્રશ્ન નંબર ચોવીસ, નિરુપાધિક વિધાનના ગુણની દ્રષ્ટિએ પડતા પ્રકારોના નામ જણાવો. હવે આ ગુણની દ્રષ્ટિએ જે પડતા પ્રકારોના નામ છે તમે મને કોમેન્ટની અંદર અવશ્ય જણાવશો. ઓકે, આ તમારું કામ છે, તમે કરજો પાછા. હા, ચલો પ્રશ્ન નંબર પચીસ, આલ્ફ્રેડ બેકનની સાદી ગણનામૂલક વ્યાપ્તિને શું કહ્યું છે? તો બેકન છે તો બાલિશાભર્યું કાર્ય, અને જે એસ મિલ પૂછે તો મનની ઢીલી આદત. ચલો પ્રશ્ન નંબર છવ્વીસ, પંચાવયી અનુમાનનો પ્રથમ અવયવ કયો છે? તો પ્રથમ અવયવ પૂછે તો પ્રતિજ્ઞા, બીજો પૂછે તો હેતુ, ત્રીજો પૂછે તો ઉદાહરણ સહિત વ્યાપ્તિ, ચોથો પૂછે તો ઉપનય અને પાંચમો પૂછે તો નિગમન. ચલો પ્રશ્ન નંબર સત્યાવીસ, તમે હસો છો હે સાચે ત્યારે સુંદર લાગો છો. શું વાત છે, એકચ્યુઅલી એટલી બધી સુંદર તો નથી જ લાગતી. તો તમે હસો છો ત્યારે સુંદર લાગો છો, આવું તું માને છે, મને થોડી ખબર છે કે સાચે હું હસું તો સુંદર જ લાગુ છું એમ. કોક વળી આપણા વખાણ કરવા ખોટું ખોટું કહેતું હોય તો કોઈના વખાણ કરવાથી મોની નહીં લેવાનું હો. કોક વળી ગમે તે કહે, હા તમને હાથું લગાડવા કોક ગમે તે કહે તો તમે એવા ગોડા થોડા છો તે માની લેશો. તો તમે હસો છો ત્યારે સુંદર લાગો છો, આ વિધાન કયા પ્રકારનું છે? તો કે મૂલ્યલક્ષી છે. કેવું છે? મૂલ્યલક્ષી છે. ચાલો પ્રશ્ન નંબર અઠ્યાવીસ, આનંદ શંકર ધ્રુવના ધર્મ અંગેના પુસ્તકનું નામ શું છે? તો આનંદ શંકર કીધું છે તો આપણો ધર્મ. જો તમને રવિન્દ્રનાથ ટાગોર કીધું હોય તો માનવ ધર્મ આવે, એટલે ધ્યાન રાખશો. ચલો, પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ઇસ્લામ ધર્મના સ્થાપકનું નામ શું છે? મોહમ્મદ પૈગંબર. શું આવશે? મોહમ્મદ પૈગંબર. પ્રશ્ન નંબર ત્રીસ, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો એ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસ જૂન. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, વારંવાર પરીક્ષામાં પૂછાય છે. ઓકે, ચાલો ત્યાંથી આગળ જઈએ. તો હવે આપણો વિભાગ સી છે વિદ્યાર્થીઓ. તો વિભાગ સીનું સોલ્યુશન, મારી એવી ઈચ્છા છે કે મારા વાલા વિદ્યાર્થીઓ મને ખૂબ સપોર્ટ કરે છે, તો ઓનલી ફોર વિભાગ સીનું સોલ્યુશન તમને જો સેટ થશે તો પેપર પેનથી આપીશ. તમારી ઈચ્છા હોય તો મને કોમેન્ટમાં જણાવજો, તો અવશ્ય કરાવીશ. ચલો, મળીશું આ સાથે જ કોઈક નવા જ વિડીયો સાથે, નવા જ ટોપિક સાથે. ત્યાં સુધી તમે જોતા રહેશો Aryan classes. And ફરીથી કહું છું દિલથી thank you very much. Comment કરવાનું નહીં ભૂલતા હો. હા.